ધોરાજી તાલુકાના છાડ બાબોદર ગામમાં આવેલી ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું છે ધોરાજી તાલુકાના છાટ બાદર ગામે જે કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો છે સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામે બોલાઈ રહ્યા છે પરંતુ એક પણ અભ્યાસ કરવામાં આવતા નથી છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ ચાલી રહી હતી ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર ઘરે બેઠા બેઠા લઈ રહ્યા હતા રાજકારણીઓના ઓથના કારણે ધમધમી આ સ્કૂલ રહી હતી ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસ ની ગ્રાન્ટ મેળવી રહી હતી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં આ ખોટું હોવાનું સામે ખુલ્યું હતું વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિત તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકોમાં હલચલ મચી ગઈ હતી આ સ્કૂલમાં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો સામે આવી છે સ્કૂલની હાલત જોઈએ તો ખડખડી ગઈ હશે રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ હોવાની વિગતો સામે આવી છે આ સ્કૂલ થાડાવદર અને ભૌરુદમળાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ થયા બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું પણ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ છે શું લાગે છે તમને અંદાજે 10 વર્ષ છે બંધ છે તો ચાલુ હાલતમાં કેરી તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય ચાલુ હોવાના કઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા તમારું શું કહેવાનું થઈ જાય સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય કે ખરાબ થતું એવું લાગી રહ્યું એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું આ તો કેટલા વર્ષો ત્યાં દસ પંદર વર્ષ થયા સ્કૂલ બંધ હાલતમાં છે અમે ક્યારે આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે પણ અમે ક્યારે આ સ્કૂલ ને ચાલુ હોતા દેખતા જ નથી કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા હાલ હાલ જે શિક્ષકો છે અમારા ગામના બાળકો બધા બાર ભણવા અમારે મોકલવા પડે છે અહિયાં સ્કૂલ બંધ જ છે 10 થી 15 વર્ષથી આ બંધ હાલતમાં છે તો હાલે શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને મસ્ટર રોલે પૂરે છે અને હાજરી પત્રકે પૂરે છે ને વિદ્યાર્થીઓ ભણવા આવે ના ના બધું ખોટું છે અમે આ સ્કૂલ બંધ જ છે 15 વર્ષથી અમે જોઈ છે પંદર 15 ની વધારે હશે પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું પણ આ વધારે જો વર્ષથી આ બંધ છે સ્કૂલ અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન ડાઉન કરાવવું પડે છે અમારા બાળકોને ખરેખર આવી જે બોગસ સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ કે કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ ભાઈ મને તો છે ને ભાઈ આઠ પાંચ આઠ વાળા થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની સેટે હું ખેતુમાં જાતો છોકરા જો ભણતા હોય તો એનો કઈક અવાજ તો કાને અમને આવે ને એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી કોઈ છોકરા જાતા જોયા નથી કોઈ એસટી અહીંયા રોકાણી નથી ગમે છોકરા આવતા હોય તો એસટીમાં બેહીને આવતા હોય છે આજુબાજુ વાળા નજીકથી આવતા આગાવાળા તો એસટીમાં આવતા હોય ને તો એસટી ને રોકાતી નથી એટલે તમે સતાય તપા કરજો એસટી માં જાવ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયા ની આપણે હાઈસ્કૂલ માં ભોરગામડા ની હાઈસ્કૂલ માં આવ્યા કાલરિયા એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય લગભગ લગભગ હા બંધ જ છે એમ કઉ સો ટકા છતાં કોઈ ડાકતા હોય તો એમ અંદાજે કેટલા સમય થી બંધ આઠ વર્ષ થયા તમે અંદર પરિસ્થિતિ શું છે પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી આયા છોકરા છે ને ભણતા બધા નપા થયા છોકરા આવતા બંધ થઈ ગયા અંદાજે કેટલા વર્ષથી બંધ થયા એટલે અંદાજ તો આઠ ની ખબર છે એના પેલા કદાચ બંધ થયું આપડે એમ કે ચાલુ હોય છે ચાલુ હોય છે એક વાર કદાચ તપી ગયું નવ થઈ ગયું ખબર ન હોય તો હાલ છે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે એટલે ભાઈ કોઈ શિક્ષક છે નહીં બધું ઘર નો ટાપ છે આમાં પટાવાળા એના છે સાત થી આઠ વર્ષ થી બંધ છે સતત તમે માહિતી માગી હતી શું જવાબ આપવામાં આવ્યો માહિતી તે કોઈ આપતો જવાબ જ નથી આપતો મે આરટીઆઈ કરી દીધી અંદાજે કેટલો સમય થયો સ્કૂલ મે આરટીઆઈ કરી રે 93 વરસ આ કઈ સ્કૂલ છે દાદા હા વલબ કાલરિયાની સ્કૂલ કહેવાય પણ ઓલા મોડજી ભાઈ કાલરિયા એવું નામ છે વિડિયો રિપોર્ટ પરસીભાઈ આહીર ઉપલેટા